નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જીરું ઉપાડવાનું ચાલુ કરી દીધું હે. જીરું આપણે ત્રીસ ટકા જેવું આજે લીલા દાણા છે ને બાકી સિત્તેર ટકા દાણા આપણે જે કિસકોલી રંગના દાણા થઈ જાય તેવા સિત્તેર ટકા થઈ ગયા છે અને ત્રીસ ટકા લીલા છે. તો આપણે ઘણીવાર એવો પ્રશ્ન થતો હોય કે જીરુંને જે ઊભા દઉં કે ઉપાડી લેવું. જો આપણે ત્રીસ ટકા જે લીલા દાણા છે તેના માટે પાંચ પાંચથી છ દિવસ રાહ જોઈએ તો જે સિત્તેર ટકા આપણે કિચકોલી રંગ જેવા દાણા થઈ ગયા અને પાકી ગયું જીરું, તે જીરુંમાં પાછો આપણે ઉપાડવા જઈએ એટલે સવારમાં તો વાંધો ના આવે આપણે અગિયાર બાર વાગ્યા સુધી, પણ પછી જેમ તડકો થતો જાય તેમ પછી જીરું તૂટતું જાય હાથમાંથી અને તેમાંથી દાણા આપણે નુકસાની આવે, દાણા ફેલ જાય આપણા જે પાકલ ને સારા દાણા હોય તે. ને જે આપણે પાકલ ને સારા દાણા હોય, શરૂઆતનો પ્રથમ જે માળ હોય, ખિસકોલી દાણા થઈ ગયા હોય તે દાણા ખૂબ જ સારા હોય ને જે ઉપરનો માળ હોય તે થોડાક નબળા દાણા હોય. અને આપણે જીરામાં ભૂકી સારાની અને લીલા સુકારાની પણ અસર હતી, એટલે અમુક ટકા જીરું નબળું અને હલામું એ રીતના બંને મિક્સ હતું, એટલે થોડુંક આગળ પાછળ થઈ ગયું પાકવામાં. એટલે ત્રીસ ટકા કાસું હોય તો પણ આપણે જીરું આ રીતના જો જીરું હોય તો ઉપાડ લેવામાં જ આપણે ફાયદો થાય. બાકી જો ઊભા દઈએ તો પછી ઉપાડવામાં પણ તૂટતું જાય અને નુકસાની આવે આપણે જીરામાં. આ ત્રીસ ટકા લીલું હોય અને ઉપાડ લેવાય, એના બદલે આપણે એના જીરું એમને એમ રહેવા દેવાય, એટલે કે દસ બાર દિવસ ખેતરમાં એમને એમ આ રીતના બનાવીને મૂકી દેવાનું. પછી જો બોકડીમાં કાઢો એટલે સારી રીતના નીકળી પણ જાય. જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.